નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતની અંદર રોજબરોજ એવી અનેક ઘટનાઓ બને છે જેમાં એક દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવે છે, કોઈકની સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવે છે, કોઈકની છેડતી કરવામાં આવે છે, પરંતુ આજ દિવસ સુધી કોઈ એવી કડક કાર્યવાહી નથી કરવામાં આવી જેથી કોઈ એક દાખલો બેસે કે જે આવા નરાધમો છે બીજી વખત આવું કરતા પહેલા સો વખત વિચારે. રોજબરોજ અનેક ઘટના બને છે જેમાં કોઈક મોટું કનેક્શન હોય છે, કોઈક ભાજપ નેતાનો હાથ હોય છે, કોઈક બીજા નેતાનો હાથ હોય છે, તો જ આવી ઘટના સામે આવે છે. નહીતર આવી ઘટનાઓ અનેક બનતી રહે છે. કોઈક સમાજની બીકે ચૂપ રહે છે, કોઈક પોતાનો પરિવાર શું કહેશે, પોતાના પરિવાર તરફથી કેવો સપોર્ટ મળશે તેમ લઈને લઈને ચૂપ થઈ જાય છે. પરંતુ જ્યારે આવી ઘટના બને છે ને કોઈ ભાજપ નેતાનું કનેક્શન સામે આવે છે ત્યારે ગુજરાતમાં જો આવી ઘટના બની હોય છે તો આખું શાસક પક્ષ ચૂપ રહે છે. પશ્ચિમ બંગાળની ઘટના બની, ભાજપનો મહિલા મોરચો મેદાને આવ્યો હતો, ભાજપ ખુદ મેદાને આવ્યું હતું, રાજીનામું માંગવાની વાત કરવામાં આવી હતી, પણ જ્યારે એ જ ઘટના પોતાના ગુજરાતમાં બની છે ત્યારે બધા ચૂપ છે અને આમનો લાભ પૂરેપૂરું વિપક્ષ ઉઠાવી રહી છે. દીકરીને ન્યાય તો શાસક પક્ષ નથી અપાવી શકતું, પરંતુ ન્યાય અપાવવા માટે હવે વિપક્ષ સામે આવ્યું છે. તેમને લઈને હવે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે કે પશ્ચિમ બંગાળમાં જે આ ઘટના બને છે તેમને લઈને ભાજપ તો રેલીઓ કરે છે, મૌન રેલી કરે છે, પરંતુ ગુજરાતની અંદર આ દીકરી સાથે થયું છે તો કેમ મૌન છે? જો આ દીકરી માટે રેલી કરીને બતાવે તો હું તેમને અભિનંદન પાઠવીશ. પહેલા તો ગેનીબેન ઠાકોરને સાંભળી લઈએ જે ગુજરાતની અંદર આવી ઘટનાઓ બની રહી છે તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે.
કે Dahod માં છ વર્ષની દીકરી માટે એક આ કાળી ઘટના બની, બોટાદની અંદર ઘટના બની, ચાણસ્માની અંદર ચૌદ વર્ષની દીકરી ઉપર એનો યૌન શોષણ થયા. ચોવીસ કલાકની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકારને નથી દેખાતી. અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા પાર્ટી વાળા રેલી કાઢે. હવે આ દીકરી માટે કરીને રેલી કાઢો તો અમે તમને અભિનંદન આપશું. છ વર્ષની દીકરી માટે ચાક રેલી કાઢો અને તમારી માનવતા પુરવાર કરો તો અમે તમને અભિનંદન આપશું. પણ ના, એમની સાથે બેઠેલા તો બળાત્કારી હોય, ગમે એ પ્રકારના હોય, તો ગંગા દળે નવરાયેલા. અને જો બીજા રાજ્યોમાં કે બીજે કાંઈ આયા તો તો એના માટે તૂટી પડે, તૂટી પડે એટલે જેની કોઈ સીમા વગર તૂટી પડે. અને આ સમસ્યાઓ બધી છે ત્યારે વિધાનસભા ગૃહમાં પણ હું માગણી કરતી કે હવે વર્તમાન સમયની માંગ એ તમામ માતા પિતાની એક જ છે કે દીકરીઓને ભણાવવી હોય તો સરકાર એ પહેલા ધોરણથી કરીને જેટલા સુધી ભણવાના કોર્સ હોય એ તમામ દીકરીઓ માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી થવા જોઈએ અને એની અંદર તમામની અંદર મહિલા સ્ટાફ હોવો જોઈએ. આ માગણી છે કે નથી?
અને એ માગણી છે ત્યારે તમારી પાસે ભૌતિક સુવિધાઓનો અભાવ હોય તો જ્યાં બે પાલીમાં ચલાવવું હોય તો બે પાલીમાં ચલાવો, પણ તમારા રાજની અંદર, તમારા કાયદા અને વ્યવસ્થાની અંદર જ્યારે માસ્તર જેવા આચાર્યને જો શરમ ના આવતી હોય, એને ભય ના હોય, ત્યારે ખરેખર તો આ લોકો માટે કરીને એક કમિટીની રચના કરવી જોઈએ. અને એ કમિટી એવી બનવી જોઈએ સમગ્ર રાજ્યમાં, જિલ્લા લેવલે અને તાલુકા લેવલે, કે એક ડિસ્ટ્રિક્ટ જજ નિવૃત્ત હોય, એક મહિલા પોલીસ અધિકારી હોય, એક મનોચિકિત્સા ડોક્ટર હોય અને એક એડવોકેટ વકીલ હોય. આવી કમિટીઓ બનીને દરેક પ્રાઇમરી સ્કૂલ હોય કે શૈક્ષણિક સંસ્થાઓની જ્યાં મુલાકાત લેવાની હોય ત્યાં મુલાકાત લઈને આવા માનસિક વિકૃત લોકો હોય એને મનો ચિકિત્સા મારફત એનું ટ્રીટમેન્ટ કરાવીને કે એનું મન જાણવું જોઈએ, એનું મગજ જાણવું જોઈએ અને આપણી બેન દીકરીને સુરક્ષિત રાખવા માટે આપણે પણ આવી કમિટીઓ સરકાર રચે એના માટે કરીને માગણી કરવી જોઈએ. અને એટલા માટે આ પાટણ મુકામે સમગ્ર ઉત્તર ગુજરાતમાં પહેલી જ દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ, ચારસો દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ એ ચંદનજી અને એમના સૌ આગેવાનો પાટણ જિલ્લાના બનાવતા હોય ત્યારે આ અગિયાર લાખ રૂપિયા મને મામેરામાં મળ્યા છે, એ હું આ કન્યા હોસ્ટેલને અર્પણ કરું છું.
હવે ગેનીબેનની માંગ છે કે દીકરીઓ માટે અલગ શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવે અને તેમની અંદર મહિલા સ્ટાફ જ ભરવામાં આવે, જેથી કરી આગળના દિવસોમાં કોઈ દીકરી સાથે આવું ન બને. કારણ કે દીકરી ભણવા માટે જાય છે, પહેલા ધોરણથી લઈને જ્યાં સુધી દીકરીને ભણવું છે ત્યાં સુધી ગુજરાતની અંદર અનેક એવી સંકુલ બનાવવામાં આવે કે દીકરી અલગ ભણે, એટલા માટે તેમની સાથે કોઈ ગંદી નજર પણ ના નાખી શકે. એટલે એક મહિલા સ્ટાફની પણ નિયુક્તિ કરવાની છે, અલગ અલગ તેમણે લોકોની પણ ભરતી કરવાની માંગ કરી છે. પરંતુ દિવસે ને દિવસે જ્યારે આવી ઘટના બને છે ત્યારે સવાલ પણ એ જ થાય છે કે શાસક પક્ષ કેમ ચૂપ રહે છે, કેમ ન્યાય અપાવવા માટે મેદાને નથી આવતો, કેમ આ ગુજરાતની દીકરી નથી એટલા માટે? તમે પશ્ચિમ બંગાળ હોય કે કોઈ પણ રાજ્યમાં જ્યારે આવી ઘટના બને છે ત્યારે તમે ખુલીને બોલો છો, કેન્ડલ માર્ચ કરો છો, મૌન રેલી કરો છો, પણ ગુજરાતમાં બને છે ત્યારે તમે એકદમ ચૂપ થઈ જાઓ છો. એટલે શાસક પક્ષ તમે ચૂપ ના રહો, કારણ કે તમારું કામ હવે વિપક્ષ કરી રહ્યું છે અને કોઈકે તો બોલવાની જરૂર જ છે. અને અત્યારે વિપક્ષ બોલી રહ્યું છે, પછી તમને એમના જવાબ આપવામાં પણ એવું લાગશે કે અમે કોને જવાબ આપીશું, અમે ક્યાં સુધી ચૂપ રહીશું, કારણ કે તમારે પણ બોલવું પડશે, તમારે પણ જવાબો આપવા પડશે. ગેનીબેન ઠાકોરે જે નિવેદન આપ્યું છે, જે દીકરીઓ માટેની અલગ માંગણી કરવામાં આવી છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.